છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કુકણા ગામના દુષ્કર્મના આરોપીને દસ વર્ષની સખત કેદ અને વીસ હજાર દંડ તેમજ પીડિતાને ચાર લાખ રૂપિયા વળતર પૈકી ચૂકવવાનો આદેશ કરતી બોડેલી છોટાઉદેપુર એડિશનલ સેશન્સ કોર્ટ. મળતી માહિતી અનુસાર તારીખ બાર દસ બે હજાર એકવીસના રોજ બોડેલી તાલુકાના જબુ ગામે આઈટીઆઈમાં અભ્યાસ કરતી યુવતીને કુકણા ગામનો હાર્દિક બાબુભાઈએ યુવતીને બળજબરીપૂર્વક ખેતરમાં ખેંચી લઈ જઈ દુષ્કર્મ આચરીને હેવાનિયતની હદ પાર કરી હતી. જે અંગેનો કેસ બોડેલી છોટાઉદેપુર એડિશનલ સેશન કોર્ટમાં ચાલી જતા મજબૂત પુરાવાને લઈ તેમજ એડવોકેટ પીપી રાજેન્દ્ર પરમારની ધારદાર દલીલોને માન્ય રાખી આરોપીને કસૂરવાર ઠેરવતા છોટાઉદેપુર બોડેલી એડિશનલ સેશન કોર્ટના મેજિસ્ટ્રેટ અંજલિ તિવારીએ આરોપી હાર્દિકને દસ વર્ષની સખત કેદ તથા વીસ હજાર રૂપિયાનો દંડ તેમજ પીડિતાને ચાર લાખ રૂપિયાનો વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. કોર્ટના સરાહનીય ચુકાદાને લઈને શું કહી રહ્યા છે એડવોકેટ રાજેન્દ્ર પરમાર, આવો સાંભળીએ.
તારીખ બાર દસ એકવીસના રોજ જેતપુર પાવી તાલુકાની ભોગ બનનાર જબુગામ મુકામે આઈટીઆઈમાં આવેલી તે વખતે કુકણા ગામનો આરોપી હાર્દિકભાઈ બાબુભાઈ તેનીને બળજબરીપૂર્વક ખેતરમાં લઈ જઈ તેની સાથે દુષ્કૃત્ય કરેલું. તે વખતે તેની બેનપણી હાજર હોય તેને તેની મમ્મીને ફોન કરતા તેની માં ઘટના સ્થળે આવી ગયેલી. તેને જોઈને આરોપી ત્યાંથી ભાગી ગયેલો. જે બાબતની ફરિયાદ ભોગ બનનારે નોંધાવતા તેનો કેસ અત્રેની કોર્ટમાં ચાલી જતા આરોપીને દસ વર્ષની સખત કેદની સજા તેમજ વીસ હજારનો દંડ અને ગુજરાત વિક્ટીમ કમ્પન્સેશન એક્ટ હેઠળ ચાર લાખ રૂપિયાનો દંડ જે ભોગ બનનારને ચૂકવવાનો અત્રેની કોર્ટે હુકમ કરેલો છે. રાજેન્દ્રસિંહ પરમાર, સરકારી વકીલ, છોટાઉદેપુર.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E Kranti News ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઈક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E Kranti News, cameraman Pathan Haider Khan, અહેવાલ પઠાણ યાકુબ રઝા, છોટાઉદેપુર.